નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો ભાગ પાંચનો પાઠ ત્રીજો સુભાષિતની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું ધોરણ સાત વિષય સંસ્કૃતના ભાગ પાંચના સ્વાધ્યાય પોથીના પાઠ ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ સાતના સ્વાધ્યાય પોથીના ભાગ પાંચના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ સાત વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો ભાગ પાંચનો પાઠ ત્રણ. પ્રશ્ન પહેલો, શિક્ષકે ભણાવેલા બે શ્લોકોનું શ્રુતલેખન કરાવશે. તો આ રીતના બે શ્લોક છે, તમારા શિક્ષક તમને લખાવશે, એ લખવાના છે. અહીંયા આ રીતની જગ્યામાં શ્રુતલેખન લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલો પ્રશ્ન છે, પૃથ્વ્યા ત્રીણી રત્નાની અને ગુણિનઃ જનાઃ નમંતી, આ રીતનો જવાબ આવશે. આગળ જોઈએ ત્રીજો, ચોથો ને પાંચમો. તો ત્રીજો પ્રશ્ન, ચોથો પ્રશ્ન અને પાંચમા પ્રશ્નનો જવાબ છે. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને વિડીયોને લાઈક કરો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેની શ્લોક પંક્તિમાં ખાલી જગ્યા પૂરો. તો અહીંયા બ્લુ અક્ષરે જે શબ્દ લખ્યા છે ખાલી જગ્યા છે. તો પેલી પેલો શ્લોક છે એમાં ફલાની, નમંતી, ગુણીનો, બરાબર, નમંતી આ રીતની ખાલી જગ્યા આવશે. પછી બીજા શ્લોક છે એમાં આ રીતની બ્લુ અક્ષર જે લખી છે ખાલી જગ્યા તમારે પૂરવાની થશે. ત્યાર પછી ત્રીજો, ચોથો ને પાંચમો શ્લોક છે એમાં જે આપણે બ્લુ અક્ષરે લખ્યું છે એ ખાલી જગ્યા છે, તમારે આ રીતની ખાલી જગ્યા પૂરવાની થશે. મિત્રો ખાસ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને ખાસ શેર કરી દો. બીજું કે મિત્રો અહીંયા આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ તદ્દન ફ્રીમાં મેળવી શકો છો. અને બીજું કે મિત્રો સ્વાધ્યાય પોથી ભાગ પાંચના તમામ પ્રકરણના સોલ્યુશન મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી તમને દરેક સોલ્યુશન મળી જશે. ત્યાર પછી આગળ વધીએ.
જોડકા જોડવાના છે. પહેલાંની સામે ત્રીજું, બીજાની સામે ચોથું, ત્રીજાની સામે સાતમું, ચોથાની સામે પહેલું, પાંચમાની સામે પાંચમાની સામે પહેલું, ચોથાની સામે બીજું, છઠ્ઠાની સામે છઠ્ઠું અને સાતમાની સામે આઠમું અને આઠમાની સામે પાંચમું. આ રીતના તમારે જોડકા જોડવાના થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, સાચી શ્લોક પંક્તિ રચના કરી લખો. અહીંયા આ રીતની શ્લોક પંક્તિ છે એ લખવાની છે. પહેલાંની અને બીજાની આપણે લખી છે. ત્યાર પછી આગળ જોઈએ શ્લોક પંક્તિ. આ ત્રીજા શ્લોકની અને ચોથા શ્લોકની શ્લોક પંક્તિ લખેલી છે. ત્યાર પછી પાંચમા શ્લોકની શ્લોક પંક્તિ લખેલી છે. ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. તો અહીંયા દેવ અને દેવાલય આપ્યું છે. યત્ર દેવઃ તત્ર દેવાલય. તો ન્યાય અને ન્યાયતંત્ર, યત્ર ન્યાય તત્ર ન્યાયતંત્ર. બીજું યત્ર વિદ્યા તત્ર વિદ્યાલય. આ રીતના વાક્ય બનશે. આગળ જોઈએ. છાત્ર છાત્રાલય, હિમ હિમાલય, ગ્રંથ ગ્રંથાલય, ઔષધ ઔષધાલય, શિવ શિવાલય, ચિત્ર ચિત્રાલય. આ રીતના વાક્ય બનશે. ત્યાર પછી પ્રશ્ન સાત, ઉદાહરણ મુજબ વિભક્તિ પરિવર્તન કરો. તો પેલું, બીજું, છઠ્ઠું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું, આ રીતના છ શબ્દ આપ્યા છે. એમાં આપણે આ પ્રમાણે વિભક્તિ પ્રમાણે પરિવર્તન કરેલું છે. મિત્રો, ખાસ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણી ચેનલનું નામ છે maths by Pankaj Kapadiya, એને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલને લાઇક કરો. બીજું કે મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરો, તદ્દન ફ્રીમાં છે અને પીડીએફ મેળવી શકો છો. તો આ તો આપણું ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીના ભાગ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોયું.